આજના દિવ્ય સત્સંગમાં આપણે જાણીશું કે ધર્મ કોને કહેવાય અને અધર્મ કોને કહેવાય અને આ મૃત્યુલોકમાંથી પરમ ગતિએ જવા માટેનો માર્ગ કયો છે. તો આ પૃથ્વીલોકમાં, આ મૃત્યુલોક પર આ જીવ જન્મ લે છે અને જીવન જીવે છે. પશુ જન્મ લે છે અને જીવન જીવે છે. પંખીઓ જન્મ લે છે અને જીવન જીવે છે અને માણસ પણ જન્મે છે અને જીવન જીવે છે. પણ સદગુરુ ભગવાન હંમેશા સત્સંગમાં આ કહે છે કે કીડી હોય એને કોઈ એવું ન કહે કે તું કીડી બન, મકોડો હોય તો એને કોઈ એવું ન કહે કે તું મકોડો બન, ગાય હોય તોય તમે કોઈ દિવસ એવું કહો છો કે તું ગાય બન? ના. સિંહ હોય એને કોઈ દિવસ કોઈ નથી કહેતું કે તું સિંહ બન. પણ કેટલાય મનુષ્યને તમે કહેતા હશો અને કહેતા સાંભળ્યું હશે કે તું માણસ બન, તું મનુષ્ય બન, તું જિજ્ઞાસુ બન, તું જ્ઞાની બન, તું ધ્યાની બન, તું સત્સંગી બન, તું વૈરાગી બન. સાંભળ્યું છે ને? તો એનો અર્થ એ થયો કે પશુ, પંખી, પ્રાણીઓ પાસે એ શક્તિ તો છે, એ ઉર્જા તો છે કે જેનાથી એ જીવન જીવે છે, પણ એ ઉર્જા નથી જેનાથી એ જીવનને વિકસિત કરી શકે છે. એમની પાસે સંકુચિત ઉર્જા છે, જ્યારે મનુષ્ય પાસે વિરાટ ઉર્જાનો પ્રકાશ પુંજ છે અને છે સીમિત, પણ એ અસીમિત સુધી એને વિકસાવી શકે એ ક્ષમતા મનુષ્યમાં છે. માટે મનુષ્યને કહે છે કે તું પહેલાં માણસ તો બન. અહીંયા આ મૃત્યુલોકમાં તમને બધાના શરીર તો માણસના દેખાય, પણ શું હકીકતમાં એ બધા માણસ છે?
તમે કોઈને કહેતા બોલતા સાંભળ્યું હશે, કોક વાર તમે કીધું હશે કે આવો છું, પ્રાણીનું નામ લઈને કીધું હશે કે તું આના જેવો છું, તું આના જેવો છું, તું આના જેવો છું, કીધું છે ને? તો પૂર્વજન્મમાં એ એ જ હતો. કોઈ લોભી હોય, કોઈ ક્રોધી હોય, કોઈ કામી હોય, કોઈ અહંકારી હોય, કોઈ ઈર્ષાળુ હોય, કોઈ કંજૂસ હોય, કોઈ સ્વાર્થી હોય, કોઈ લાલચી હોય, આવા અલગ અલગ પ્રકારના મનુષ્યો હોય. એમાંથી મનુષ્ય તો કોક જ હોય. કોક મનુષ્ય એટલે મનને જે પરમાત્મા સાથે જોડી દે, મનનો દોર જે પરમાત્મા સાથે જોડી દે ને એને મનુષ્ય કહેવાય. આ મન દ્વારા જે પરમાત્માનું ભજન કરે, પરમાત્માનું સ્મરણ કરે, એ પરમ ઉર્જા સાથે જોડાઈને પછી જીવન જીવે એને શું કહેવાય? મનુષ્ય કહેવાય. તો હવે તમે જ તમારું અવલોકન કરો કે શું તમે મનુષ્ય છો કે હજુ મનુષ્ય બનવાનું છે? તો આ શરીરની અંદર બોતેર હજાર નાડીઓ છે. હવે આ નાડીઓમાં કોઈમાં લોભ ભરાઈ ગયો છે, કોઈની નાડીઓમાં ક્રોધ ભરાઈ ગયો છે, કોઈની નાડીઓમાં કામ ભરાઈ ગયું છે, કોઈની નાડીઓમાં ઈચ્છાઓ ભરાઈ ગઈ છે, કોઈની નાડીઓમાં જડતા ભરાઈ ગઈ છે, કોઈની નાડીઓમાં સ્વાર્થ ભરાઈ ગયો છે, કોઈની નાડીઓમાં કચરો ભરાઈ ગયો છે. આમ આ નાડીઓની અંદર કૂટી કૂટીને કચરો ભરાઈ ગયેલો છે અને હજુ તમે એ જ કચરો ભરી રહ્યા છો, કેમ કે નાડીઓને શુદ્ધિકરણનું કાર્ય તો તમે કર્યું જ નથી અને કરતાય નથી. એટલે નાડીઓ અશુદ્ધ છે, નાડીઓમાં નકારાત્મકતા ભરેલી છે. એટલે તમને એમ જ થાય છે કે હા બરાબર છે, હા બરાબર છે, હા બરાબર છે. પણ જ્યારે તમારી નાડીઓનું સદગુરુ કૃપામાં શુદ્ધિકરણ થશે ને, નાડીઓ ચોખ્ખી થશે ને, પછી તમને ખબર પડશે કે ઓહો, આટલું ગંદુ હતું અંદર, આટલો કચરો હતો, આટલો કૂડો હતો, હું આવામાં રહેતો હતો, એવું થશે. અત્યારે નહીં દેખાય, ગંદા ગંદામાં કૂડા કચરામાં બેસી રહો અત્યારે નહીં દેખાય. જ્યારે ચોખ્ખું થશે ને, હે ને, ત્યારે દેખાશે કે આટલો કચરો.
તો જ્યાં સુધી આ બોતેર હજાર નાડીઓનું શુદ્ધિકરણ ન થાય ત્યાં સુધી મનુષ્યની ઉચ્ચ ગતિ થતી નથી. પહેલાં આ નાડીઓનું શુદ્ધિકરણ કરવાનું છે અને જ્યારે આ નાડીઓનું શુદ્ધિકરણ થાય, બધી નાડીઓ શુદ્ધ થઈ જાય, ત્યારે તમને ખબર પડશે કે સાચો ધર્મ કયો. ત્યારે તમે ધર્મમાં છો એવું કહેવાશે. ધર્મ શીખવાડવો નહીં પડે, ધર્મ આવડી જશે, ધર્મ પ્રગટ થશે અંદરથી. મોટામાં મોટો ધર્મ અંદરથી પ્રગટ થશે. બહારથી દયા લાવવી નહીં પડે, બહારથી કરુણા ઉધાર લાવવી નહીં પડે, બહારથી પ્રેમ ઉધાર લાવવો નહીં પડે, બહારથી લાગણીઓ ઉધાર લાવવી નહીં પડે, પણ અંદર જે ધર્મરૂપી ખજાનો પડ્યો છે એ જ્યારે ખુલશે ત્યારે પ્રેમ, ભાવ, લાગણી, દયા, કરુણા, કલ્યાણનો ભાવ, તારવાનો ભાવ, ઉગારવાનો ભાવ, આ બધાય ભાવ તમારી અંદર જ્યારે આપોઆપ પ્રગટ થઈ જાય ત્યારે તમારી અંદર ધર્મ પ્રગટ થાય છે અને આ ધર્મ પ્રગટ થતાં ધર્મનો વિજય થાય છે અને અધર્મનો નાશ થાય છે. એટલે આ નાડીઓમાં જે પણ નકારાત્મકતા હતી, જે પણ માયા, મમતા, મોહ હતો એ બધુંય બહાર નીકળી જશે અને બહાર નીકળી જતા અધર્મનો નાશ થશે. તો આ ધર્મ અને અધર્મ તમારી અંદર જ છે. ધર્મ એટલે સકારાત્મકતા, અધર્મ એટલે નકારાત્મકતા. ધર્મ એટલે કહેવાય, કહી શકાય કે પુણ્ય અને અધર્મ એટલે કહી શકાય કે પાપ. બરાબર? તો આત્મા જે દિશામાં લઈ જાય એ દિશામાં જ્યારે તમે ચાલો છો ત્યારે તમે ધર્મમાં જ છો, અને આત્મા ના પાડે એ દિશામાં જ્યારે તમે જાઓ છો અને તમારું અહિત થાય તો કહી શકાય કે તમે અધર્મમાં છો. તો આ મનુષ્ય જ્યારે આ પૃથ્વીલોક પર જન્મ લે ત્યારે એના માટે બે માર્ગ છે. એક માર્ગ છે સંસારીનો માર્ગ, સંસારનો માર્ગ, અને બીજો માર્ગ છે કલ્યાણનો માર્ગ. આ બે માર્ગ પર મનુષ્ય હોય છે, કાં તો સંસારના માર્ગે કાં તો કલ્યાણના માર્ગે. હવે સંસારનો માર્ગ એટલે એક મનુષ્ય જન્મ લે, જન્મ લઈને ભણે, ગણે, નોકરી કરે, લગ્ન કરે, બાળકો થાય, એમના લગ્ન કરે, બસ. એનાથી આગળ કશું જ એ વિચારતો નથી, કોઈ કાર્ય કરતો નથી, બસ ઘર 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 ઘર, એના સિવાય કશું જ નહીં.
મોહ, મમતા, માયામાં રહીને એ જીવે છે અને એનું મૃત્યુ થાય છે, ફરી પાછો જન્મે છે અને મૃત્યુ થાય છે, બીજું કશું જ નહીં. બીજી એને કંઈ જ ખબર નથી પડતી કે જ્ઞાન કોને કહેવાય, ધ્યાન કોને કહેવાય, કલ્યાણ કોને કહેવાય, પ્રેમ કોને કહેવાય, ભાવ કોને કહેવાય, કશું જ નહીં. તો એ સંસારનો માર્ગ થયો. બીજો છે કલ્યાણકારી માર્ગ. કલ્યાણકારી માર્ગ એટલે એમાં પાછા ઘણા માર્ગ છે. જેમ કે સંસારમાં રહીને પણ તમે આ કલ્યાણકારી માર્ગ પર ચાલી શકો છો. જેમ કે તમે સંસારમાં આવ્યા, સંસારમાં આવીને લગ્ન કર્યા, લગ્ન કરીને ધ્યાન સાધના ભજન કર્યું, ધ્યાન સાધના ભજન કરીને પરાકાષ્ઠાએ પહોંચ્યા, પરાકાષ્ઠાએ પહોંચ્યા, તમારી સ્થિતિ સારી થઈ, તમારા ઘરે પુણ્યાત્માઓનો જન્મ થયો, પુણ્યાત્માઓના જન્મ બાદ તમે એક દિવ્ય સ્થિતિમાં આવ્યા, તમે સદગુરુ સાનિધ્યમાં છો, ગુરુ સેવામાં છો, ગુરુ કાર્ય કરો છો, ભલે સંસારમાં છો પણ તમારું લક્ષ્ય મોક્ષ છે, પરમ માર્ગે જવાનું તમારું લક્ષ્ય છે. તો ભલે તમે સંસારમાં છો પણ તમારો માર્ગ કલ્યાણકારી માર્ગ છે. ફક્ત એવું નથી કે ધર્મમાં રહીને કે કોઈ આ કરીને જ તમે કલ્યાણકારી માર્ગ પર છો એવું કહી શકાય, એવું નથી. કોઈ મોટી ફેક્ટરી ખોલે છે, એ ફેક્ટરીમાં ઘણા બધા લોકોને રોજગાર મળી રહે છે, પૈસા મળી રહે છે, એમની જીવન જરૂરિયાત પૂર્ણ થાય છે, તો પણ તમે કલ્યાણના માર્ગે જ છો. તમે કોઈનું સારું કરો છો, કલ્યાણ કરો છો, તો તમે કલ્યાણકારી માર્ગે જ છો. તમારી પાસે સત્સંગ છે, જ્ઞાન છે, તમે વહેંચો છો, આપો છો, એના દ્વારા કલ્યાણ કરો છો, તો તમે કલ્યાણકારી માર્ગે જ છો. તમારો ધંધો એવો છે, તમારો વ્યાપાર એવો છે કે એનાથી સામેવાળો ખુશ થઈને જાય છે, એનું સારું થાય છે, એનું કલ્યાણ થાય છે, તોય તમે કલ્યાણના માર્ગે જ છો. તો સંસારનો માર્ગ બંધનનો માર્ગ છે, જ્યારે કલ્યાણનો માર્ગ મુક્તિનો માર્ગ છે. સંસારનો માર્ગ એ ફક્ત બાહ્ય માર્ગ છે, બહારનો માર્ગ છે, જ્યારે કલ્યાણકારી માર્ગ એ ભીતરનો માર્ગ છે, જેમાં તમે અહીંયા પૃથ્વીલોકમાં રહીને પણ, સર્વની સાથે રહીને પણ તમે ભીતર ઉતરીને ભીતરની યાત્રા કરી શકો છો, તો એ કલ્યાણનો માર્ગ છે. સંસારનો માર્ગ એટલે ફક્ત હું ને મારું, જ્યારે કલ્યાણનો માર્ગ એટલે તું અને તારું. સંસારનો માર્ગ એટલે ફક્ત એ ટોળામાં જ રહેવું ગમે, બીજું કંઈ ગમે નહીં, એ જ દેખાય. એ સંસારનો માર્ગ. કલ્યાણકારી માર્ગ એટલે ફક્ત તમારું ઘર જ ન દેખાય, પણ આખું વિશ્વ બ્રહ્માંડ, વસુદેવ કુટુંબકમની ભાવના તમારામાં પ્રગટ થાય, એ કલ્યાણકારી ભાવ છે. પણ આ કલ્યાણકારી માર્ગ, આ કલ્યાણકારી ભાવ, આ કલ્યાણકારી રસ્તો તમને સદગુરુ કૃપામાં, સદગુરુ સાનિધ્યમાં મળે છે. પણ તમને ખબર જ ક્યારે પડે કે હું જેલમાં છું? અહીંયા જોવો તો કેટલાક મનુષ્યો કાળની જેલમાં, કેટલાક મનુષ્યો કર્મની જેલમાં, કેટલાક મનુષ્યો રાગ દ્વેષની જેલમાં, કેટલાક મનુષ્યો લોભની જેલમાં, કેટલાક મનુષ્યો માયાની જેલમાં, કેટલાક મનુષ્યો મમતાની જેલમાં, કેટલાક મનુષ્યો ઈચ્છાઓની જેલમાં, કેટલાક મનુષ્યો આસક્તિઓની જેલમાં જ છે. પણ એમને જેલ દેખાતી જ નથી. એમને તો એમ જ થાય છે કે ઓહો, અહીંયા તો લહેર પાણીને લાડવા છે, પછી ખબર પડશે. એક ઘર હતું, એ ઘરમાં એક પાંજરું હતું. એ પાંજરામાં પોપટ ને પોપટી બે જણા રહેતા હતા. હવે એ પોપટ અને પોપટીને ટાઈમસર જમવાનું મળી જાય, ટાઈમસર પીવાનું મળી જાય, બે ટાઈમસર રમે અને સૂઈ જાય. એટલે બંને તો આમ એટલા ખુશ હતા કે આ હા, આપણું જીવન તો કેવું સરસ જીવન છે, બધું ઘેર બેઠા મળી જાય, તા બધું હાજર ને હાજર, ઓહો બહુ એ તો ખુશ ખુશ પ્રસન્ન કે આપણું જીવન જેવું કોઈનું જીવન નહીં. કેટલાય મનુષ્યને થતું હશે કે ઘરે બેઠા બેઠા બધું મળી જાય, આપણું જીવન એટલે આપણા જીવન જેવું કોઈનું જીવન નહીં, કેટલું સારું છે, કેટલું સારું છે. પણ એ પોપટ અને પોપટીને એ ખબર નથી કે અમે જેલમાં છીએ. એ તો એમ જ સમજતા હતા કે આપણું ઘર છે ને અહીંયા રહીએ છીએ, હા શાંતિથી જલસાથી, બરાબર. પછી એક દિવસ એ પાંજરાને ઘરમાંથી બહાર મૂકવામાં આવ્યું ને, એટલે આ પોપટને પોપટીએ આકાશમાં આમ જોયું, તો આકાશમાં જોયું તો કેટલા બધા પોપટ અને પોપટીઓ આમ આકાશમાં ઉડી રહ્યા હતા, આ લહેરાઈ રહ્યા હતા, એકબીજાને મળી રહ્યા હતા. એક બાજુ પવન આવે, એક બાજુ મોટા મોટા વૃક્ષો, આહા આનંદ કિલ્લોલ કરી રહ્યા હતા, મુક્ત એકદમ, ઓહો મુક્ત ગગન. પોપટને પોપટીએ જોયું અને ત્યારે એમને થયું કે આ બધા મુક્ત આકાશમાં ઉડે છે અને આપણે અહીંયા બંધ પાંજરામાં. અરે બે જણા માથા પછાડવા માંડ્યા કે અમારે ઉડવું છે, અમારે ઉડવું છે, અમારે ઉડવું છે. હવે એમને મુક્તિ જોઈ લીધી, કે મુક્તિ કેવી હોય જોઈ લીધું એમને આકાશમાં, પછી પાંજરામાં ગમે? બીજા દિવસે માલિક ખાવાનું આપે, પીવાનું આપે, બધું આપે, પણ પોપટે ન ખાય, પોપટી ન ખાય, ખાય નહીં, પીવે નહીં, કશુંય નહીં. હવે કશું ભાવે નહીં, હવે કંઈ ગમે નહીં. કેમ? મુક્તિ જોઈ લીધી. હવે ગમે તે આપો તો એ ઝેર જેવું લાગે. હવે તો બે માથા પછાડે કે ઉડવું છે, ઉડવું છે, ઉડવું છે, ઉડવું છે, ઉડવું છે, ઉડવું છે. હવે માલિકને દયા આવી અને માલિકને થયું કે આમને છોડી મૂકવા જોઈએ. મુક્તિ આટલી વાલી છે, મુક્તિ કોને ન વાલી હોય? બંધન કોઈને ગમે? કોઈને બંધન ગમતું નથી. બધાને સ્વતંત્ર રહેવું છે, બધાને સ્વતંત્ર રહેવું છે, મનનું કીધું કરવું છે. એ સ્વતંત્રતા સમજો છો તમે, પણ હકીકતમાં એ સ્વતંત્રતા તો છે, પણ આગળ જઈને એ ગુલામી જ છે. હકીકતમાં તમે મનના ગુલામ જ થઈ જાઓ છો. તમે કોઈનું કીધું કરો છો, કોઈ તમને કહે છે અને એ પ્રમાણે તમે જીવન જીવો છો, તો તમને એવું થાય છે કે ગુલામી, પરતંત્રતામાં રહેવાનું, મને સ્વતંત્રતા જ ગમે, હું કહું જે મન થાય એ કરવું એ જ ગમે. પણ હકીકતમાં એ સ્વતંત્રતા નથી, કેમ કે કીધું તો તમે મનનું જ કરો છો, તો એ પરતંત્રતા જ છે. જ્યારે તમે આત્માનું કીધું કરશો તો એ જ સાચી સ્વતંત્રતા છે. તો પોપટને પોપટીને જાણે આત્માનો અવાજ સંભળાઈ ગયો કે આકાશમાં ઉડો, હવે બંધનમાં ગમતું નથી. તો માલિકે બેને છોડી દીધા, દરવાજો ખોલ્યો અને બે મુક્ત ગગન આકાશમાં એવા ઉડે, એવા ઉડે, એવા ઉડે. ઓહો હો. પછી એમને ખબર પડી કે આ કંઈ પાંજરામાં ખાવાનું પીવાનું કેમ, આ તો જેલ હતી, આ જેલ હતી. હવે સાચું જીવન મળ્યું, હવે અદ્ભુત જીવન જીવન મળ્યું. હવે અમે જીવન જીવીએ છીએ મુક્ત આકાશમાં, મુક્ત ગગનમાં. ઓહો. હવે કોઈ એમને કહે કે તમે જેલમાં જાઓ તો જશે કે નહીં જાય? કે અહીંયા આકાશમાં ભલે થોડું ખાવા મળે, થોડું પીવા મળે, થોડું ફરવા મળે તોય વાંધો નહીં, પણ ઉડીશું તો આકાશમાં જ ઉડીશું. એવી રીતે જ્યારે કોઈ શિષ્ય, જ્યારે કોઈ જિજ્ઞાસુ સદગુરુ ચરણમાં જાય, સદગુરુ સાનિધ્યમાં જાય, એટલે સદગુરુની મોજ, સદગુરુની મસ્તી, સદગુરુનું જ્ઞાન, સદગુરુની ભક્તિ, સદગુરુનો વૈરાગ, સદગુરુની જે અવસ્થા છે દેહથી વિદેહીની, સદગુરુની પાસે શક્તિ છે, એ જ્યારે ચાહે ત્યારે આ શરીર છોડી ઉપરના લોકોમાં ગતિ કરતા હોય છે. જ્યારે શુદ્ધ ઈચ્છા પ્રગટ કરે ત્યારે શરીરની બહાર પણ નીકળી જતા હોય છે અને ફરી પાછા શરીરમાં આવી જતા હોય છે. તે જેલમાં નથી, તે જેલથી મુક્ત થઈ ગયા છે. તે મુક્ત આકાશમાં, મુક્ત ગગનમાં રમી રહ્યા છે. અને શિષ્ય કોઈ જિજ્ઞાસુ જ્યારે સદગુરુની આ સ્થિતિ જોવે કે ઓહો, મૃત્યુનો ભય નહીં, જન્મ મૃત્યુની ચક્રમાંથી મુક્ત, કર્મોના ચક્રમાંથી મુક્ત, આ જેલમાંથી મુક્ત સદગુરુ જ્યારે ચાહે ત્યારે આ શરીર છોડીને જઈ શકે છે, શરીર છોડીને પાછા આવી શકે છે. ઓહો, આટલી મુક્તિ! ત્યારે જિજ્ઞાસુના હૃદયમાં એમ થાય છે, એવી લગ્ન લાગે છે કે મારે મુક્ત થવું છે, મારે ઉડવું છે, મારે પરાકાષ્ઠાએ પહોંચવું છે. અને જ્યારે આ લગ્ની શિષ્યને લાગે ત્યારે શિષ્ય ધીરે ધીરે પરમ માર્ગે પ્રયાણ કરે છે. જ્યાં સુધી તમે અહીંયા ને અહીંયા ફરતા હોય ત્યાં સુધી સારું સારું લાગે, પણ જ્યારે તમે મુક્ત આકાશમાં આવી રીતે મહાપુરુષોને વિચરણ કરતા જુઓ ત્યારે હકીકતમાં જિજ્ઞાસુને એમ થાય જ કે આ કક્ષા પ્રાપ્ત કરવી છે. તો હવે તમે અવલોકન કરો કે તમે કઈ જેલમાં છો. કર્મોની જેલમાં તો બધા છે જ. કાળની જેલ મોટામાં મોટી જેલ, ક્યારે કાળ આવે ખબર નહીં. મૃત્યુની જેલ મોટામાં મોટી જેલ, કર્મોની જેલ, કર્મ ભોગવવા જ પડે, જે કર્મ કર્યા છે એ ભોગવવા જ પડે, એટલે જેલમાં જ થયા તમે. બોલો, જેલમાં છો તમે, બહાર નીકળવાનું છે ને, તો જલ્દીથી જાગો, ઉઠો અને ચાલવા લાગો. આવો અવસર વારે વારે મળશે નહીં. ક્યાં ચાલશો, કેવી રીતે ચાલશો? આ પૃથ્વીલોકની યાત્રા થોડી છે કે અહીંયાથી તમારે ચલો અંબાજી જવું છે તો બધે પેલા પથ્થર મૂકેલા હોય કે અંબાજી બસો કિલોમીટર, અંબાજી સો કિલોમીટર, અંબાજી પચાસ કિલોમીટર, અંબાજી પચીસ કિલોમીટર, અંબાજી પાંચ કિલોમીટર, અંબાજી ઝીરો ઝીરો કિલોમીટર, અંબાજી આવી ગયું. પૃથ્વીલોકમાં તો તમને દિશાએ મળે. હવે આ તો મોક્ષ માર્ગની યાત્રા, તો અહીંયા તમને દિશા કોણ બતાવશે? અહીંયા આકાશમાં થોડી એવું લખેલું છે કંઈક કે બ્રહ્મલોક આટલા કિલોમીટર, પેલું લોક આટલા કિલોમીટર લખેલું છે કંઈ? કશું લખેલું નથી. તો કેવી રીતે જશો? સદગુરુના વચન પર રહીને મન ક્યાં રાખવાનું? સદગુરુ શબ્દમાં. મન ક્યાં રાખવાનું? સદગુરુ વચનમાં. સદગુરુ જે વચન કહે, જે શબ્દ કહે એ તમારે મન રાખવાનું અને એ દિશામાં તમારે આગળ વધવાનું. જો એ જ દિશામાં તમે આગળ વધશો તો ક્યારે પહોંચી જશો એ ખબરે પડશે નહીં. મેન સદગુરુના શબ્દ છે, સદગુરુનું વચન છે. ઘણીવાર શિષ્યોને એમ થાય કે સદગુરુ કે એમ જ કરવાનું, આમાં મનનું ધાર્યું કંઈ કરવાનું જ નહીં.
બસ સદગુરુ તો આમ કરો, આમ ના કરો, અહીંયા જવાનું, અહીંયા નહીં જવાનું, આમ કરવાનું, આમ નહીં કરવાનું, અહીંયા બોલવાનું, આમ નહીં બોલવાનું. બસ સદગુરુ તો જ્યારે હોય ત્યારે આમ જ કહેતા હોય છે. ઘણીવાર શિષ્યોને એવું થાય, પણ સદગુરુ તમારા એટલા હિતેચ્છુ છે એટલું બીજું તમારું કોઈ નથી. એ કહે છે પણ તમારા કલ્યાણ માટે, તમારા સારા માટે. એ જોવે છે પાંજરામાં તમારો દર્દ, એ જોવે છે પાંજરામાં તમારી વેદના, એ જોવે છે પાંજરામાં તમારી ગૂંગળામણ, એ જોવે છે પાંજરામાં તમારો મૂંઝારો, એ જોવે છે. અને ફરી સદગુરુએ તમને આ જેલમાં રાખવાના નથી, કાળની જેલમાં નહીં, મૃત્યુની જેલમાં નહીં, એકે જેલમાં નથી રાખવાના, તમને મુક્ત આકાશમાં ઉડાડવાના છે. માટે કહે છે, માટે બોલે છે. તાત્પર્ય એ જ છે, ઉદ્દેશ્ય એ જ છે કે આ જેલમાં હવે રાખવાના નથી. માટે પણ આ મન વારે વારે જેલમાં જવાનું કે કે ચલો જેલમાં, ચલો જેલમાં, ચલો જેલમાં, એ વારે વારે જેલમાં લઈ જાય. કેમ કે જન્મો જન્મની આદત છે જેલમાં રહેવાની, ઉડવાની આદત તો છે નહીં, છે નથી. તો વારે વારે જેલમાં જવાનું કે એટલે સદગુરુ વારે વારે કહે કે જેલમાં નહીં, બહાર નીકળો, બહાર નીકળો, બહાર નીકળો, આ રસ્તો, આ રસ્તો, અહીંયા જવાનું, આ રસ્તે જવાનું, આ રસ્તે જવાનું. શું કામ કહે છે? તમે ભૂલી જાઓ છો માટે, નહીં તો કેવું જ શું કામ પડે. વિસરાઈ જાય છે માટે, નહીં તો કેવું જ શું કામ પડે. જે તૈયાર હોય એને તો એક જ વખત કહેવાનું કે અહીંયા નહીં જવાનું, અહીંયા જવાનું, એ ત્યાં જ જાય, એ ફરી આમ જાય જ નહીં. તો આવા તૈયાર બનો, આવા તૈયાર શિષ્ય જ આ માર્ગે પરાકાષ્ઠાએ પહોંચી શકે છે. તો મનને સાચી દિશા સદગુરુ શબ્દથી મળે છે, સદગુરુ વચનથી મળે છે. તો હંમેશા સદગુરુ ચરણમાં, સદગુરુ વચનમાં રહેવું જોઈએ. તો મહાપુરુષોના જીવન એટલા અલૌકિક, એટલા દિવ્ય હોય છે. મહાપુરુષોના જીવનમાંથી સાર પલે પલે ગ્રહણ થતો હોય છે. મહાપુરુષોના જીવનમાંથી જ્ઞાન ક્ષણે ક્ષણે વહેતું હોય છે. પણ દુર્ભાગ્યની વાત તો એ છે કે મહાપુરુષોની નજીકમાં જે રહે છે એ કદી મહાપુરુષોને ઓળખી શકતા નથી, સમજી શકતા નથી, જાણી શકતા નથી. કેમ કે વચ્ચે મોહનું આવરણ, વચ્ચે દેહનો દાવો, વચ્ચે આસક્તિ, વચ્ચે પડદા ઘણા આવી જાય છે. માટે તમે જોયું હશે કે મહાપુરુષોના જીવનમાં જે એમના ઘરના છે, કુટુંબના છે, નજીકના છે, જે નજીક રહેશે એ કોઈ દિવસ સદગુરુના સત્ય સ્વરૂપને ઓળખી શકશે નહીં. અને જે દૂર છે શરીરથી અને જે ભજનમાં ભરપૂર છે એ સદગુરુના સત્ય સ્વરૂપને, આત્મ સ્વરૂપને, પરમાત્મા સ્વરૂપને ઓળખી લે છે, જાણી લે છે, અનુભવ કરી લે છે અને એ સૂક્ષ્મ શરીર સાથે એ શિષ્યનો એક નાતો થાય છે. સદગુરુના સૂક્ષ્મ શરીર સાથે જોડાવાનું છે, કેમ કે સદગુરુનું સૂક્ષ્મ શરીર અત્ર તત્ર અને સર્વત્ર છે. એ કાલે પણ હતું, આજે પણ છે ને પછી પણ રહેશે. એ શરીર સાથે જે શિષ્ય જોડાય એ સદગુરુના પરમ માર્ગે પ્રયાણ કરે છે. તો આત્માને ઓળખવો, આત્મ સાક્ષાત્કાર અને આત્માએ બતાવેલા માર્ગ પર ચાલવું એ ધર્મ છે. તો આત્મા કહે એ જ માર્ગે ચાલવું જોઈએ. આ સત્સંગ ખૂબ ધ્યાનથી, પ્રેમથી, આનંદથી સાંભળો અને હૃદયમાં ઉતારો. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.